મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર વદ દસમ, બુધવાર. આજની રાશિ છે તુલા, જેના નામના અક્ષર છે અ અને ત. તુલા રાશિ એટલે સર્વશ્રેષ્ઠ રાશિ તુલા રાશિ, જેના નામના અક્ષર અને ત હોય. મુકમ કરો તિવાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ લોકો સુધી મોકલજો આ ચેનલને. આજે બુધવાર એટલે મગ તો ખાસ રાંધવા જ જોઈએ અને ગણપતિના ધરાવવા જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો કોલ કરજો, પણ એક જ કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા.